અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વેજલપુર વિસ્તારમાં તંત્રની માલિકીની જમીન ઉપર થયેલા બિન અધિકૃત બાંધકામને તાત્કાલિક તોડવાની નોટિસ જારી કરી છે. આ કાર્યવાહીથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ ફેલાયો છે. નાગરિકોમાં એએમસીની કડક વલણ વિશે ચર્ચા ચાલી રહી છે. તો એએમસીએ જાહેર કરેલ નોટિસ મુજબ ઇલેક્શન વોર્ડ નંબર 34 એટલે કે મક્તમપુરા 2માં સમાવિષ્ટ ટીપી સ્કીમ નંબર 1 વેજલપુરના ફાઇનલ પ્લોટ નંબર 142 પર આવેલી એએમસીની જમીન ઉપર અંદાજે 7.10 મીટર બાય 3.57 મીટર જેટલા વિસ્તારમાં ground floor plus first floor plus second ફ્લોરનું બાંધકામ કરવામાં આવ્યું છે. આ બાંધકામ એએમસીના મંજૂરી વિના અને તેની માલિકીના જમીન પર થયું હોવાથી તે સંપૂર્ણપણે બિનઅધિકૃત છે. તો એએમસીના અધિકારીઓએ જણાવ્યું કે નોટિસ મળ્યા પછીના 3 દિવસમાં સ્વેચ્છાએ બાંધકામ તોડીને જમીનને ખુલ્લી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો આમ કરવામાં નહીં આવે તો એએમસી આ બાંધકામને તોડી પાડશે. તો ઉલ્લેખનીય છે કે શહેરમાં બિનઅધિકૃત બાંધકામ સામે તંત્ર એક્શનમાં આવ્યું છે. તો તાજેતરમાં શહેરમાં અનેક વિસ્તારોમાં એએમસીએ બિન બાંધકામો સામે કડક પગલાં લીધા છે. આવા બાંધકામો વિસ્તારના વ્યવસ્થાપનને અસર કરે છે. Bureau report, PAKKO Gujarat.